બધે પાણી રેડી દીધું. અને ભાઈ મને છે ને કાંઈ, કારણ કે તણાઈ બધી મોટા તળાવમાં પમદી લેવા જવા તો હોય, આપણે ઘરે બેહાડો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય મોગલમાં. અને ભાઈ આજ પિતૃ દિવસ જેવું કંઈક કહેવાય ને, ભાદરવી છે આજ, મને ભૂલાઈ જાય.
ભાદરવી કહેવાય.
ભાદરવી છે ને,
ભાદરવી છે એટલે બધા પિતૃને આપણે પાણી રેડવાનું.
પાણી રેડવા જવાનું છે.
પીપળો નથી એટલામાં આઘો છે એટલે આપણે બોવડી કે આકડો હોય ને એને રેડીએ.
બોરડીને નાકડાને ને એને રેડી દેવી. મારા પપ્પાની વાહે, મારા દાદાની વાહે, મારા દાદા છે એની વાહે, બધાને આપણે પાણી રેડી. આજ શું કહેવાય કે રાખડી આપણે બાંધી હોય ને એ હોત પધરાવાનું હોય. તો હાલો આપણે પેલા આંકડાને પેલા નાખી દઈએ પાણી. ધરોડી હોય એને હોત નાખવાનું હોય.
હા, એવું છે ને હોય ને. અહીં ધરોય છે, આપણે આકડો જણાઈ રહ્યો.
અહીં આંકડો,
આકડો છે, રેડે છે
હાલો આંકડાને પાઈ દીધું. હવે
ધરો.
ધરો છે ક્યાં?
હા, અહીં જોરી આ ધરો આવડે જો
હવે હવે બોરડી.
બોવડીનો
મેં કીધું પેલા બ્લોક સ્ટાર્ટ કરી દેવી, વરસાદ ચાલુ છે તો એ ચાલુ કરી દીધું. ક્યાં છે?
પલ્લી ગયા તમે પાછા. આ શું બોવડી?
પાછળ પલળી ગયા ને
આ શું છે બોવડી?
આ બોરડી.
આ જો ને તીરખી.
હા,
હા, એ બધી બોવડી છે.
સુરત બધાને
તો ભાઈ બેન, કેટલો હવાનો વરસાદ ચાલુ છે કા?
વરસાદ ચાલુ છે હવાનો, બધે પાણી રેડી દીધું.
બધા પાણી રેડી દીધું ને?
અને ભાઈ મને છે ને કાંઈ આવડતું નહોતું, એટલે મેડમે તમને કીધું શું હતું એમાં.
હા, અને હું નહીં બતાવું કેમ કે હજી મારે બાકી છે નાવા ધોવાનું, હું પલ્લું છું.
હા, એને નાવાનું બાકી છે, મેં નાહી લીધું. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હા, હવે પેલી બધા જય માતાજી, જય માં મોગલમાં. કેમ કે આજ ભાદરવી હતી, મેં સવારે હું નહોતી લોગમાં આવી, બોલતી હતી પણ હું આવી નહોતી કેમ કે મારે નાવાનું બાકી હતું ને એટલે. તો બપોર મજા સવારે મજા નહોતી ને એટલે હું એ વ્લોગ નહોતો ચાલુ કર્યો, હું આવી નહોતી વ્લોગમાં કેમ કે મજા નહોતી, શરદી ઉધરસ તાવ જેવું થઈ ગયું. પછી બપોર ખાલી ભાત બનાવીને ખાધા હતા એ સૂઈ ગયા હતા. પછી છે ને અત્યારે જાગીને પાછું ખાધું મેં મંત્રી સા ને એવું નાસ્તો કર્યો. પછી મેં કીધું હવે હું વ્લોગમાં એન્ટ્રી આપી દઉં. ભાદરવી છે તો અજય સવારે બધે પાણી રેડવા ગયા હતા. પછી રાખડી પધરાવા જવાનું બાકી, કેમ કે મને મજા નથી, મનતુભાઈને મજા નથી, એટલે અમે ક્યાંય ગયા જ નથી. અહીંયા ગામની નદીમાં પધરાવા જવાની કામ હતું. તો શું ખાશો?
બાઈએ બટાણા લઈ દીધા છે, કેમ કે એને મજા નથી, મને મજા નથી, બેન મજા નથી. એમ ન કરાય, ઉપર સાડીને ખા. વેર છે જો, એમ પડી જાવી નીચે બેન જો વેરા બધા વેરા મેં ખાઈ ગઈ. કેમ કે એ બધે વેર જ છે જો. બધે કામ તમામ ચાલુ કરી દીધું વેરવાનું, ખબર પડે નહીં કાંઈ તો વેરા કરે. હવે એને થોડો ફેર છે કા, સવારે દવા પીધી ને તો સારું છે. બપોરે દવા નહોતી પાઈ અને એને મજા આવી ગઈ છે કા, મજા આવી ને થોડી થોડી. મને છે ને અવાજ બદલાઈ ગયો છે, તમને લાગતું જ હશે. હજી તો કામે વહી ગયા છે, અમે બે જાગી. હવે ઘડી કાંઈ આટા મારશું ને તો આમ ઘડીક આમ સારું લાગે, પવન ને એવું આવે ને તો એ હું મનતુભાઈ બી એવું કામ કરશું. જે આવશે ત્યારે મળશું, તો બધા કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં.
ફેમિલી તો પાંચ વાગે છે ને આપણે ઘરે આવી ગયા છે ને આપણે છે ને સવારનું કામ બધું તમામ કરી નાખ્યું હતું ને બપોરા બપોરા કરીને બપોર પછી કારખાને વહી ગયા હતા. અને ભાઈ બપોર પછી છે ને આપણે રાખડી પધરાવા જવાની છે. સવારમાં જવું પડે, પણ સવારમાં હું કામે વહી ગયેલો હતો. અત્યારે અહીંયા પાસે નદી છે ને તો અહીંયા પધરાઈ આવું. અને ભાઈ કામે ગયેલો હતો અને ભાઈ અત્યારમાં છે ને પવન બહુ છે, બહુ એટલે બહુ પવન છે. વાતાવરણ કાંઈક આવી રીતનું કાંઈક છે આજ આજનું. વરસાદ તો રાતે આવશે એવું લાગશે, પણ આપણે બેને આપને રાખડી બાંધી હતી ને એ આપણે જળમાં પધરાઈ આવી. અમે બધા પધરાઈ આવ્યા, કમેન્ટ કરીએ કરજો બધાય. હું હળવું હળવું જાઉં છું અહીંયા નદીએ, જાઉં અહીંયા પધરાવાની છે. ઓલી નદી મોટી છે પણ ઘરે કોઈને મજા નથી ને, મંતુભાઈને મજા નથી, પછી મારા ઘરનાને મજા બગડી ગઈ, તાવ આવી ગયો છે. તો મેં કીધું લાય હું એકલો જાઉં. અને ભાઈ હેન્ડલ મારે અત્યારે પાછો કરવો પડ્યો બ્લોક. અને આ રાખડી છે ને અત્યારે પધરાઈ આવું અહીંયા. અહીંયા કોક છે ને કપડાં ધોવે છે એટલે જાવી જોવાય રાખડી પધરાવતા. ફેમિલી નદી પાસે આવી ગયો છું. આપણે નદીમાં છે ને પધરાવી દેવી રાખડીને, કારણ કે તણાઈને બધી મોટા તળાવમાં વહી જાય. જો હાલો જો જાય હળવું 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 કરતી વહી જાય આમ તળાવમાં, મોટા તળાવમાં. જો ભાઈ પાણી કેવું વહેતું આવે છે, કારણ કે વરસાદ સારો પડી ગયો ને, હળવું હળવું કરતી વહી જાય રાખડીયું. અને ભાઈ વાતાવરણ વરસાદ ન આવે એ પેલા છે ને ઘરે વહી જાય. અને અહીં છે ને ભાઈ દીપડો રહે છે. જો અહીંયા અહીંયા છે ને દીપડાનું ઘર છે. અને અત્યારમાં કદાચ હોય કે ન હોય કંઈ નક્કી નહીં. અને આ બાજુ મયુરભાઈનું ઘર છે. જો એણે જો શું ચીકુડી ને ઓલો પોપૈયું ને એવું બધું વાવેલું છે પાછળ, જો એવું બધું છે. આવામાં ગોહામાં છે ને ભાઈ દીપડા રહે બહુ. જો આમાં આ ગોહો છે ને એમાં રહે. તમારા ગામમાં બધા દીપડા રહે છે કે નહીં કમેન્ટ કરજો બધાય. અને ભાઈ હાલો હળવું હળવું ઘરે જવી, કારણ કે વરસાદ આવશે, પવન એ બહુ છે. જો પવન કેવો છે, જોરદાર પવન છે.
જોરદાર પવન છે. રાખડી પધરાવવાની હતી, પધરાઈ આવ્યો. અને ભાઈ જાજુ તો કાંઈ કહે નહીં, કારણ કે ઘરે કોઈને મજા નથી એવું બધું છે. અને મનતુભાઈને કાલે દવાખાને લઈ ગયા હતા, એને અત્યારે સારું છે, અત્યારે રમતો હોય છે ઘરે. અને ભાઈ રાખડી પધરાવા જવાની હતી, મેં કીધું પહેલાં પધરાઈ આવું. આપણે મોટાને પધરાવા જવું હતું પણ મજા નથી ને કોઈને, નકર હારે જાત બધાય. અને શું કહેવાય કે આપણે ગણપતદાને કાલ પમદી લેવા જવા તો હોય, આપણે ઘરે બેહાડવાના છે ગણપતદા, એવું બધું. પેલી ફેર બેહાડ્યા હતા તે આપણે ચેનલ ચાલુ કરી હતી. આ બીજી ફેર ગણપતદા આવે છે. પવન બહુ ઝાઝો થઈ ગયો છે, બહુ બહુ અતિશય પવન આવવા મળ્યો છે, બહુ પવન આવે. કાંઈ નહીં, હળવું હળવું ઘરે પૂગી ગયો છે. જો આપણે હાલખરા ગણપતદા અહીંયા બેહાડવાનો વિચાર છે, એટલે ત્યાં બેહાડી દેવું. તમારા ગામમાં વરસાદ છે કે પવન છે કે એ બધા ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. કોઈ કમેન્ટ કરતું નથી હમણાં, કમેન્ટ કરજો જોરદાર બધી, કારણ કે હમણાં તો કમેન્ટ હું નથી આવતી. કમેન્ટ કરજો બધા, ચેનલમાં પહેલી વાર આવ્યા તોય કમેન્ટ કરજો. અને ભાઈ જો અહીંયા અહીંયા કરવાનું છે ગણપતિ. ફેમિલી ઘરે પૂગી ગયા છે ને મેડમને જો મજા નથી ને તેને કાંઈક કામ લઈ લીધું હાથમાં. શું લીધું કામ?
આ દડો બનાવું છું ઊનને, આટલી લીધી હતી ને એના મજા નથી, જો અવાજ બધું વહી ગયું.
આને મજા નથી અને આને મજા નથી, બેન મજા નથી, એટલે કે હારે લઈ ગયો નહીં, એકલો એકલો રાખડી પધરાઈ આવ્યો.
એને મજા નથી, એને મજા બગડી ગઈ. હા જઈએ કા મેં કીધું આ બહુ પવન છે ને ટાટો, મેં કીધું નથી આવવું,
હા, નકર આપણે મોટા તળાવમાં જાત પણ મજા નથી ને.
પણ નથી મજા એટલે ન ગયા. પવન બહુ છે પાછું અમુકનું વધે.
હા જો ભાઈ પવન છે, બહુ બહુ ટાઢો પવન છે.
પવન બહુ ટાઢો બહુ પવન છે ને
હા,
બહુ વરસાદ જેવો થાય.
વરસાદનું બધાને મજા બગડી ગઈ, કારણ કે ઋતુ ફરે ને એટલે મજા બગડી જાય. હે કાંઈ નહીં ભાઈ, હાલો કન્ટિન્યુ રહેજો બધા.
બધા લોગમાં રહેજો કન્ટિન્યુ.
તો ફેમિલી વાળું કરી લીધા અને બસ આવી ગયા આપણી જગ્યાએ. વાળું પાણી કરી લીધા છે અને ભાઈ સાંજ પડી ગઈ છે, આઠ વાગી ગયા છે. વાળું કરી લીધું છે. મેડમ હજી વાળું કરે છે, એને મજા નથી અને મનતુભાઈને મજા નથી. મેં કીધું લાઈવ આજ હું બ્લોગ એન્ડ આપી દઉં. તો ભાઈ છે ને થોડો ઘણો બ્લોગ એડિટ કરી નાખું, થોડી ઘણી ક્લિપો નાખવાની બાકી છે ને હું એડિટ કરી નાખું, કારણ કે એડિટ થતાં ને એવું બધી વાર લાગે, એટલે એડિટિંગ કરી નાખું. અને ભાઈ આપણે આ બે દીમાં આપણે છે ને ગણપતદા લાવવાના છે અને ગણપતદા આપણે બેહાડવાના છે. આપણે ઘરે ગયા વર્ષે બેહાડ્યા હતા, આ વર્ષે બેહાડવાના છે. તો ભાઈ કાંઈ નહીં, હવે જાજુ તો હું કાંઈ કહીશ નહીં. તો ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો નવા આવ્યા તો ચેનલમાં. અને ભાઈ અમારે શું કહેવાય કે ભાદરવી ભાદરવી હતી, મને નામ નથી આવડતું, મને નામ જ નથી આવડતું, તે એવું હતું. તે રાખડીને એવું બધું પધરાવવાનું હોય અને બધા પિતૃ હોય કે નહીં એને બધાને પાણી પાવાનું હોય અને એવું એ બધા કહે છે, આપણને કંઈ ખબર ન હોય, એટલે પાણી બધાને શું કહેવાય કે આકડાને પાણી નાખ્યું, પછી ધરોડીને પાણી નાખ્યું, પછી બોવડીને પાણી નાખ્યું. સવારમાં જાગીને વરસાદ હતો બહુ. અને કાંઈ નહીં ભાઈ, હવે હું જાજુ નહીં કહું, વિડીયો બહુ લાંબો થઈ. લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો. તો મળીએ પછી કાલ નવા એવા વિડીયો સાથે, બ્લોગ વિડીયો સાથે, નવો એવો વિડીયો બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. અને કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, bye bye.